બંધ મકાનમાં રેડ કરીને જુગાર રમતા કુલ પાંચ ઇસમોને પકડી પાડી જુગારનો ગણનાપાત્ર કેસ શોધીકાઢી કાયદેસરની કાર્યવાહી કરતી લક્ષ્મીપુરા પોલીસ. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી શહેરમાં દારૂ અને જુગાર સંબંધિત ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય, જે આધારે ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ police commissioner B division Shri R D Kava સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ તેમજ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એમડી ચૌધરી સાહેબની સીધી દોરવણી હેઠળ લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં રહી વોચ તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મોહિતસિંહ ગોપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલભાઈ ભલાભાઈ નાઓએ સંયુક્ત બાતમી મળેલ કે સમતા વિસ્તારમાં બાલાજીનગર પાસે અમૃતનગર સોસાયટીમાં મકાન નંબર બસો ચોરાણુંમાં શૈલેષ ઉર્ફે શિવો નાઓ તેના મકાનમાં નીચેના ભાગે બહારથી કેટલાક ઈસમોને બોલાવીને હારજીતનો જુગાર રમી રમાડે છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા સદર રેડ દરમિયાન પાંચ ઈસમોને જુગાર રમતા પકડી પાડી તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ ચાર પાંચ મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ. જુગાર રમતા પકડાયેલ આરોપીમાં શૈલેષ ઉર્ફે શિવો ગોવિંદભાઈ રાવળ, જગદીશ ઉર્ફે અમન ચિત્ર બહાદુર થાપા, પ્રકાશ ઉર્ફે પકિયો મગનભાઈ ડોડિયા, આરીફ સબીર દીવાન તથા ગૌતમ ઉર્ફે ભરત કાંતિલાલ સાવલિયા.